ઘરમાં જ છે. તો ગાઈઝ, આવી ગયા છે તમારા બ્લોગમાં. તો છે તમે જોઈ શકો છો. મારે એક બાજુ ભાઈ તો જોઈ શકો છો. પણ વિડીયો બનાવે પણ આપણે બનેલા નહીં, કેમ કે મારો બને બને એમ પછી મેકતો તો કોઈ નહીં. તો મેં મારું ફૂલ કરવાનું થાય છે બિલકુલ. આ બોબો નવી આઈડી બનાવી છે કોક કિરણ બ્લોગર. બોબા નવી આઈડી બનાવી જોઈએ ના કાકા? જો બનાવે બોબો તાર તો જોઈ શકો છો. ઓનો ભાવ વધારે આવે છે તરવા લો ને બુને. હા, કરીએ તો આજે પ્રોગ્રામ હ બંકો નહીં બતાવી મોઢું ચંકઈનું ફેશિયલ નહીં ખાવાનું અને તાપની કરે. ભાઈ, શું કહેવાનું થાય તારું?
બે હાથે લગા.
બે હાથે, બે હાથે ખાવાનું છે.
બે હાથે, બે હાથે. ભાઈ ને તો ભૂખ લાગી હતી, રોટલો લાવતા લાવતા તો ખાઈ ગયો. અરે આજે ને અત્યારે નહીં જોવું, અમને રહ આવી જાય યાર. તું ચમ આમ ગોકા ગોકા બોલાવતા હતા.
ચા વાળો કારીગર તો
એ આવે હ.
કેટલા આવે? હેલો ગાય, તો તમે જોઈ શકો છો તાપની ચાલુ છે. આ સાહેબભાઈ અમારા.
જય માતાજી મિત્રો.
જો ભાઈ, આ દીપકભાઈ અમારા સ્ટાર, આ ગોકા સિંહ.
ભાઈ ખાઈને ઊંઘ્યો છે.
કઈ ઊંઘી ગયા, ખાઈને રોબોટ થઈ ગયા છીએ. આ અમારા તપેલો જોઈ શકો, બધું ખાલી થઈ ગયું છે.
બતાનું ભૂલી ગયા છીએ તમારે.
બતામ ભૂલી ગયા હતા ખાવાનું, ચંક ભૂખ લાગી હતી બધાને એટલે બરાબર નહીં.
જોઈ શકો છો દુકાનની અત્યારે કારો દેશી અચાનક તાપતા તાપતા ભરણ કારો બધા કોઈ અલગ જ ચાલે. અચાનક ગોઠવી નાખી તો આપણે જવાનું. ચોકન ભાઈ ચેખલા ચેખલા ગોઠવી નાખે. ચેખલા આ કારો અરે અરે ફેર હકારા એસપી ગેમિંગ 2. ગાઈસ, હવે આપણે જોવા જતા જોઈને હવે ઘેર હેડ્યા છીએ. ઠંડીના ઠંડી જબર લાગે. દીપોને હવે આગળ જશે. મળીએ આપણે એક બીજા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.